નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
CNG કાર ચલાવતા લોકો ગરમીમાં સાવધાન રહે તે જરૂરી છે, કારણ કે વડોદરા શહેરના છાણી વિસ્તારમાં કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ છે. છાણી કેનાલ રોડ પર વેગનાર સીએનજી કીટની ગાડી હીટ થતાં આગ પકડી હતી. વેગનાર ગાડીમાં ફિટ કરેલ સીએનજી કીટમાંથી ગેસ લિફ્ટ થતાં હીટ પકડી બાદમાં આગ લાગી હતી. ગાડીમાં સવાર તમામ લોકો સમયસર ગાડીમાંથી ઉતરી જતા આબાદ બચાવ થયો હતો. વેગનાર કાર આખી બળીને ખાખ થઈ ગઈ છે, જેમાં ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો.
કેનલની બાજુમાં જ. હા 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 હા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.